અંકલેશ્વર પોલીસ વિભાગે ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલા રૂપિયા એક કરોડ આઠ લાખના વિદેશી દારૂના જથ્થાનો હાંસોટ રોડ ઉપર આમળા ખાડી પાસે રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલા આમળા ખાડી પાસે અંકલેશ્વર એ ડિવિઝન તાલુકા અને બી ડિવિઝન પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ઇન્ચાર્જ પ્રાંત અધિકારી દીપક બારિયા, ડીવાયએસપી ચિરાગ દેસાઈ, મામલતદાર કરણસિંહ રાજપૂત, નશાબંધીના અધિકારી એસડી વસાવા તેમજ ત્રણેય પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની ઉપસ્થિતિમાં ત્રણેય પોલીસ મથકના રૂપિયા એક કરોડ આઠ લાખ ઉપરાંતના વિદેશી દારૂની ત્રેપન હજાર નવસો જેટલી બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન ત્રણેય પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
Ankleshwar A division, Ankleshwar B division તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણ ચાર મહિનામાં પ્રોહિબિશનના જે પણ ગુના દાખલ કરવામાં આવ્યા તે પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વર નાઓને મુદ્દામાલ નાશ કરવા માટે સમય સ્થળ આપવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. આજે નવ વાગે એસડીએમ શ્રી નશાબંધી એક્સાઇઝ ઓફિસર્સની હાજરીમાં ટોટલ ત્રેપન હજાર નવસો છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
રોજ અંકલેશ્વર તાલુકામાં અંકલેશ્વર પોલીસ સ્ટેશનના એ ડિવિઝન, બી ડિવિઝન અને રૂરલ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર પકડાયેલ દારૂની બોટલો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તે નાશ કરવામાં આવેલ છે, જેમાં કુલ બોટલો ત્રેપન હજાર નવસો છ છે અને એની અંદાજિત કુલ કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ છે થાય છે.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.